D N T V, a leading local news channel of Vadodara.
સરદારની કર્મભૂમિ બારડોલીમાં સુરત જિલ્લા પોલીસ દ્વારા મિની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના બારડોલીમાં જિલ્લા પોલીસ દ્વારા મિની મેરેથોન દોડ યોજાઈ હતી. રેન્જ આઈજી પ્રેમકુમાર સિંઘ સુરતથી સાયકલ પર ફિટ ઇન્ડિયાના નારા સાથે બારડોલી પહોંચ્યા, તો પંદર હજારથી વધુ યુવાનો અને એનઆરઆઈ અને પોલીસ જવાનો પણ તેમાં જોડાયા. દસ કિલોમીટર, પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરની દોડનું આયોજન કરાયું હતું, જેમાં સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી પંદર હજારથી વધુ યુવાનો જોડાયા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયાનું સૂત્ર આપ્યું છે. દેશના યુવાનો વ્યસન મુક્ત રહી ફિટ રહે તો દેશ ફિટ રહેશે. ત્યારે સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી ખાતે નો ડ્રગ્સ નો વ્યસનના નારા સાથે મિની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ, પોલીસ અને રાજનેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. મિની મેરેથોન દોડમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યુવાનો, પોલીસકર્મીઓ પણ મેરેથોન દોડમાં દોડ્યા હતા. ઠંડીના ચમકારાની અવગણના કરી યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા, તો ત્રણ દિવ્યાંગ લોકો પણ આમાં જોડાયા હતા. બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ ભરત રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે મેરેથોન દોડ બાદ સંગીતના સૂર વચ્ચે યુવાનો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. પાસઠ વર્ષીય એનઆરઆઈ અતુલ કુમાર પણ ઉત્સાહભેર દોડમાં ભાગ લીધો હતો. યુવાનોને વ્યસન મુક્ત રહી ફિટ રહેવાની અપીલ કરી હતી. જો કે સૌથી વધુ ધ્યાન રેન્જ આઈજી પ્રેમવીર સિંહે ખેંચ્યું હતું, કેમ કે તેઓ સુરતથી ફિટ ઇન્ડિયા અને નો ડ્રગ્સના સૂત્ર સાથે બારડોલી પહોંચી દોડની શરૂઆત કરાવી હતી.
આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ અ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે. ધન્યવાદ. હું આપું.
સુરત રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથોન દોડનો શુભારંભ કરવામાં આવ્યો. આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે.
સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ, કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પચોતેર સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસો ને ઓગણપચાસમી જન્મજયંતિ હતી, ત્યાંથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે. એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એકસો ને પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું. આમાં આઈજી સાહેબ, એસપી સાહેબ, અમારા સાંસદશ્રી પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે. આ સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ઉપરથી નો ડ્રગ્સ ઇન સુરત, હું તો એમ કહું કે નો ડ્રગ્સ ઇન ઇન્ડિયાનો સંદેશો સૌ યુવાનોને પહોંચે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું.